જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં ઉખાહરણની કથા વાર્તા રૂપે સાંભળશું આ કથાનો ખંડ આઠમો જેમાં સાંભળશું સોણિતપુરમાં યુદ્ધ સમારંભનું સુંદર વર્ણન ચૈત્ર માસમાં ઉખાહરણ સાંભળવાનો મહિમા છે જે સાંભળવાથી ઘર કે પરિવારના સભ્યો પર તાવ એકાંતરિયો ટાળ્યો તાવ વગેરે નજર પણ નથી કરતો એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે કારણ કે ઉખાહરણમાં ઉલ્લેખ છે કે ભગવાને તાવને જ્યારે દોરડાથી બાંધ્યો હતો ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું હતું અને કહ્યું હતું કે જે હરિવાણી બોલશે હે મહારાજ તેમને ત્યાં અમે કદી પણ નહીં જઈએ અને ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં સાંભળે જે કોઈ ઓખાહરણ તેના સપનામાં જાશો તો છેદી નાખી શેષ ત્યારે તાવે કોલ આપ્યો હતો કે ઓખાહરણ જે એકવાર સાંભળે તે વરસમાં ન જાઓ બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાઓ ત્રણ વાર જે સાંભળે તેના જન્મમાં ન દીઠો આવો કોલ આપી તાવ કૈલાસ ધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા આથી આ મહિનામાં ઉખાહરણ સાંભળવાનો મહિમા છે ઉખાહરણ સાંભળતી વખતે ત્રણ પાંચ કે સાત શેરવાળો દોરો હાથમાં રાખવો ઉખાહરણ પૂર્ણ થયે આ દરો ઘરમાં જૂનાનું બાળક હોય તો તેના હાથના કાંડે બાંધવો તેમજ ઘરના પરિવારના સભ્યોને પણ બાંધી શકાય આમ કરવાથી ઘરના બાળકો કે પરિવારના સભ્યોને તાવ એકાંતર્યો ટાઢ્યો કે કોઈ પણ રોગ પાસે પણ નહીં આવે આવું મહાત્મ્ય છે ચૈત્ર માસમાં ઉખાહરણ વાંચવાનું કે સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં ઓખાહરણની કથા વાર્તા રૂપે સાંભળશું જેમાં સાંભળશું ખંડ આઠમો શોણિતપુરમાં યુદ્ધ સમારંભનું સુંદર વર્ણન જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો તો ઉખાહરણની વાર્તા શરૂ કરીએ વંશપાયનજી બોલ્યા ત્યાર પછીથી વિવિધ પ્રકારના વાજિંત્રો ગાજી ઉઠ્યા તથા શંખોના ગગનભેદી ગંભીર અવાજો સાથે ભૂત માગધ અને બંદીજનો ઉત્તમ સ્ત્રોત્રો દ્વારા સ્તુતિ કરવા લાગ્યા ઊંચા મુખો કરીને ખડા થયેલા મનુષ્યો તેને વિજય સૂચક આશીર્વાદ આપવા લાગ્યા તે સમયે ભગવાને સોમ સૂર્ય અને શુક્ર સમાન તેજસ્વી રૂપ ધારણ કરી લીધું હતું હે રાજન તમારું કલ્યાણ થાવો આકાશમાં ઉડી રહેલા વીતનાનંદ ગરુડજીનું રૂપ ભગવાન શ્રી વ્યાપ્ત થઈને અધિક શોભાયમાન થઈ તે કમળનયન શ્રી કૃષ્ણ ભગવાન પણ દાનવેન્દ્ર બાણાસુરનો વિનાશ ઈચ્છતા હતા તેમણે આઠ બાહુ ધારણ કરી હતી પર્વતાકાર દેખાઈને તેઓ ખૂબ શોભતા હતા તેમના જમણા ચાર હાથમાં ચક્ર ગદા બાણ તલવાર અને ડાબા ચાર હાથોમાં શાર્ડિંગ ધનુષ જાપ શંખ અને કૈલાસ પર્વતના જેવા અને કોઈથી પણ પરાજિત કરવાને અશક્ત એવા શ્રી કૃષ્ણે ઉદય થતા સૂર્યનારાયણ પેઠે પક્ષી શ્રેષ્ઠ ગરુડ પર બિરાજીને પ્રયાણ કર્યું ત્યારે રણસંગ્રામમાં પરાક્રમ કરવાને તૈયાર થયેલા પદ્યુમનુ શરીર સનતકુમારની જેવું પ્રગટ થયું બલિષ્ઠ ગરુડજી પણ પોતાની પાંખોને અતિવેક વેગપૂર્વક ચલાવીને અનેક પર્વતોને કંપાવતા હતા તેઓ વાયુના માર્ગને રોકતા આગળને આગળ ગતિ કરતા હતા પછી તો ગરુડજીએ વાયુથી પણ અનેક ગણી ગતિને ધારણ કરી સિદ્ધો અને ચારણોના સમૂહોના શુભ માર્ગે ઉતરી રહ્યા હતા પછી બલરામે રણભૂમિમાં અતુલ બળવાળા શ્રીકૃષ્ણને કહ્યું હે શ્રી કૃષ્ણ આપણે કાંતિ રહિત કેમ થયા છીએ આપણે પહેલા હતા તેના કરતા જુદા જ હોય એવું લાગે છે તેનું કારણ શું આપણે સુવર્ણ સમાન ક્રાંતિવાળા થયા છીએ તો આ શું છે આની પાછળનું જે કોઈ સત્ય હોય તે મને કહો શું આપણે મેરુ પર્વતની બાજુએ જઈએ છીએ ત્યારે શ્રી કૃષ્ણે જવાબ આપ્યો કે હે શત્રુની સુંદન મને લાગે છે કે બાણાસુરનું શોણિતપુર હવે નજીકમાં આવી ગયું છે અને તેની રક્ષા માટે બળિયા કરતો આ અગ્નિ બહાર નીકળી રહ્યો હોય તેમ લાગે છે એ આહવાનીય અગ્નિના તેજથી યુક્ત આપણે થયા છીએ તેથી હે બલદેવજી આપણે વર્ણ પણ બદલાઈ ગયો છે તેવું જણાય છે ત્યારે બલરામ બોલ્યા જો આપણે બાણાસુરના નગરની નજીકમાં જઈ રહ્યા હોઈએ અને તેથી જો ક્રાંતિ રહિત પણાને પામ્યા હોઈએ તો હવે આ બાબતમાં આપણા માટે જે કલ્યાણકારી હોય તે તમે બુદ્ધિપૂર્વક કરવા માંડો શ્રી કૃષ્ણ બોલ્યા હે પક્ષી શ્રેષ્ઠ હે વનિતા પુત્ર ગરુડજી હવે જે કંઈ તાકીદે કરવાનું હોય તે તમે જ કરો તમે એ કાર્ય કરશો ત્યારે હું પણ જે શ્રેષ્ઠ લાગશે તે બધું જ કરીશ વંશ પાયનજી બોલ્યા મધુસૂદનનું આ વાક્ય સાંભળીને પોતાની ઈચ્છા મુજબ રૂપોને ધારણ કરનાર મહાબલિષ્ઠ ગરુડજીએ ખરેખર એક સહસ્ત્ર મુખો ધારણ કર્યા અને પછી તો તરત જ આકાશગંગા પાસે પહોંચ્યા આકાશગંગામાં કૂદી પડ્યા અને તેમણે પુષ્કળ જળપાન કર્યું પછી ગરુડજી પેલા અગ્નિની પાસે જઈને તેના પર જળ વર્ષા કરવા લાગ્યા તેમ કરીને બુદ્ધિવંત ગરુડજીએ અગ્નિને સમાવી દીધો તે રીતે આહવાનીય અગ્નિ શાંત થયો પછી આકાશ ગંગાથી આહવાનીય અગ્નિને શાંત થયેલો જોઈને ખુદ વનતા પુત્ર ગરુડજી પણ આશ્ચર્ય પામ્યા હતા તેઓ બોલ્યા ઓહો આહવાનીય અગ્નિનો અદભુત પરાક્રમ જે અગ્નિયુગના પ્રલયકાળે સમગ્ર વિશ્વને ભસ્મીભૂત કરી નાખે છે તેણે શ્રી કૃષ્ણનો રંગ પણ બદલી નાખ્યો પરંતુ આ ત્રણેય પુરુષો શ્રી કૃષ્ણ બલરામ અને પદ્યુમન ત્રિલોકનો પણ મુકાબલો કરવાને શક્તિમાન છે અગ્નિ શાંત થતા જ પક્ષીરાજ ગરુડજીએ ત્યાંથી આગળનું પ્રસ્થાન કર્યું તે સમયે તેઓ પોતાની પાંખોને વાયુથી એ વધુ વેગપૂર્વક ફફડાવતા હતા અને ભયાનક ધ્વનિ કરતા હતા ગરુડજીને જતો જોઈ રુદ્રના આ ત્રણેય અંચુરો જેઓ બાણાસુરના નગરની રક્ષા કરતા હતા તેઓ અત્યંત આશ્ચર્ય પામ્યા તેઓ બોલ્યા અનેક રૂપો વાળા ત્રણેય પુરુષો સાચે જ ભયંકર છે આ ત્રિપુટી અહીં શા માટે આવી હશે આ ત્રણેય કોણ હશે પર્વતોના સમૂહમાં રહીનારા ત્રણેય અગ્નિઓ આ પ્રમાણે વિચારતા હતા છતાં એ કોઈ ચોક્કસ નિર્ણય પણ આવી શક્યા નહીં પછી એ ત્રણેય અગ્નિઓએ એ ત્રણેય યાદવો સાથે યુદ્ધ કર્યું જ્યારે તેઓ યુદ્ધમાં વ્યસ્ત હતા ત્યારે ત્યાં તેમની ગગનભેદી ગર્જનાઓ થઈ રહી હતી જાણે ભયાનક સિંહ ભયાનક ગર્જના કરતા હોય તેઓ નાદ સાંભળીને અંગીરા નામના મુખ અગ્નિએ પોતાના સેવકને તપાસ માટે મોકલ્યો તેણે સેવકને કહ્યું જ્યાં યુદ્ધ ચાલે છે ત્યાં તું સત્વરે જા અને બધી જ તપાસ કરીને પાછો આવ તે સેવકે બહુ સારું એમ કહીને ચાલુ યુદ્ધને જોયું ત્યારે બધા અગ્નિઓ શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યા છે એમ જણાયું હતું આ સર્વ અગ્નિઓના નામ હતા કુસુમદહન કલમાસ શોષણ અને મહાબળવાન તપન આ પાંચે અગ્નિઓ સ્વાહાકારમાં પ્રખ્યાત છે તે પછી અન્ય પણ ભાગ્યવંત વ્યક્તિઓ પોતાના ચૈતન્યો સહિત ત્યાં યુદ્ધ કરવાની વ્યવસ્થિત રીતે તૈયાર થઈને ઉભેલા હતા જેમ કે પતંગ સવર્ણ પીઠર સ્વાગાધ અને ભ્રાજ એ નામના પાંચ અગ્નિઓ સાધાકારના આશ્રયી હોય ત્યાં યુદ્ધ કરતા હતા જ્યોતિષ્ટોમ અને વિભાગ નામે બે અગ્નિઓ વસુટકારના આશ્રયવાળા હોય છે તે મહાક્રાંતિવાન બંને અગ્નિઓ પણ ત્યાં સારી રીતે યુદ્ધ કરવા લાગ્યા હતા કેવળ અગ્નિમય રથ પર બેસીને જેમણે તેજસ્વી બાણ ઉગામ્યું હતું એવા મહર્ષિ અંગીરા અગ્નિ પણ તે બંને અગ્નિઓની વચ્ચે રહીને રણમાં વધુ અતિક્રોધિત થયા તેમણે મંદ હાસ્યનો દેખાવ કરીને કહ્યું હે સઘળા અગ્નિઓ થોભો હું હમણાં જ તમને ભય ઉપજાવું છું મારા અસ્ત્રના તેજથી તમે બળી જઈને નાસી છૂટશો આ સાંભળીને અંગીરાગ્નિ તેજસ્વી ત્રિશુળ ઉગામીને મહાયુદ્ધમાં જાણે શ્રી કૃષ્ણના પ્રાણ હરતો હોય તેમ ક્રોધપૂર્વક ભગવાન સામે દોડ્યો પણ શ્રી કૃષ્ણે યમરાજ અને કાળ જેવા તીવ્ર અર્ધચંદ્રાકાર ઉત્તમ બાણો છોડીને તે અંધકારના તેજસ્વી ત્રિશુળને છેદી નાખ્યો પછી કાળ સમાન સ્થૂળકર્ણ નામના પ્રતીત બાણથી તે વિશાળ હૃદયે તે અંગીરાગ્ની છાતી વિંધી નાખી હતી અંગીરાના ગાત્રો રક્તરંગી થયા અને પછી તે વિહવળ થઈને ધરતી પર ઢળી પડ્યો પછી બાકી રહેલા ચાર અગ્નિઓ કે જે બ્રહ્માના પુત્રો હતા તે સૌ તે વેળા તરત જ બાણાસુર પાસે દોડી ગયા પછી શ્રી કૃષ્ણ જ્યાં બાણાસુરનું નગર હતું તે સ્થળે આવ્યા આ નગરને દૂરથી જોઈને નારદજી બોલ્યા હે મહાભુજાવાળા શ્રી કૃષ્ણ પ્રભુ પેલા શોણિતપુર નગરને જુઓ ત્યાં મહાતેજસ્વી રુદ્ર રુદ્રાણી સાથે વસ્યા છે કાર્તિક સ્વામી પણ બાણાસુરનું રક્ષણ કરવા અને તેનું નિરંતર કલ્યાણ કરવા માટે અહીં રહ્યા છે નારદજીનું આવું વચન સાંભળીને શ્રી કૃષ્ણ ભગવાન ખડખડાટ હસી પડતા બોલ્યા હે મહાનારદ તમે સાંભળી લો અને એ વિશે ક્ષણિક વિચારો બાણાસુરના રક્ષણ કરવાના હેતુથી જો રુદ્ર પોતે યુદ્ધમાં ઉતરશે તો આપણે આપણી તમામ શક્તિ અજમાવીને તેમની સામે યુદ્ધ કરીશું શ્રી કૃષ્ણ નારદ આમ વાતો કરતા હતા ત્યાં તો વિનતા પુત્ર ગરુડજી દ્વારા અતિ ઝડપથી તેઓ શોણિતપુરમાં આવી પહોંચ્યા પછી કમળ નયન શ્રી કૃષ્ણે શંખ હોઠ પર મૂકીને વાયુ વેગે તેને ફૂંકવા માંડ્યો શ્રી કૃષ્ણે શંખ જોરથી વગાડીને શત્રુઓમાં ભય પેદા કર્યો અને શોણિતપુર નગરમાં પ્રવેશ કર્યો શંખો ભેરીઓના ધ્વનિ ગર્જનાઓ સહિત બાણાસુરના સૈન્યો ચોપાસ એકદમથી તૈયાર થઈ ગયા પણ એ યુદ્ધમાં ભય હોય પ્રથમ તો બાણાસુર સૈન્યને યુદ્ધ શરૂ કરવાનો આદેશ આપ્યો કરોડો કીટક ગણો યુદ્ધો લઈને એકત્ર થયા અને એ સૈન્ય અખૂટ હતું બધા દૈત્યો દાનવો રાક્ષસોના આયુધો પ્રકાશતા હતા પછી જે મુખ્ય પ્રથમ ગણો હતા તેમણે અવિનાશી શ્રી કૃષ્ણ સામે યુદ્ધ શરૂ કર્યું તેઓના મોઢા ફાટેલા હતા જાણે બળતા અગ્નિ હોય તેવા દેખાતા ઉગ્ર યક્ષો રાક્ષસો કિન્નરો પણ તે ચારેય જણ શ્રી કૃષ્ણ બલરામ પધ્યુમન અને ગરુડ સામે ઘસ્યા અને જ્યારે તેઓ લોહી તરસ્યા બન્યા હોય તેમ જણાતું હતું તે સેના પાસે પહોંચીને મહાબળવાન બલરામ બોલ્યા હે શ્રી કૃષ્ણ તમે આ લોકો માટે મહાભય ભય ઉપજાવો બુદ્ધિમાન બલરામે આવી પ્રેરણા આપ્યા પછી અસ્ત્ર વિદ્યામાં પારંગત હોય યમ તથા અંતક સમાન પ્રભાવવાળા કેશવ કૃષ્ણે તેમનો વધ કરવા માટે અગ્નિય અષ્ટ ધારણ કર્યું તે અષ્ટના તેજથી અસુરોનો સમુદાયનો શ્રી કૃષ્ણ પ્રભુએ ધ્રુજાવી મૂક્યા પછી પ્રથમ ગણોનું અક્ષય સૈન્ય હતું તે તરફ પ્રયાણ કર્યું તે સૈન્યમાં ત્રિશિલો શક્તિઓ દૃષ્ટિ બેથારી તલવારો ત્રિલોક ધનુષ્યો પરિધો રૂપી આયુધો હતા સૈન્ય ભૂમિ પર હતું તેમાં જે સૈનિકો હતા તે ટોળા બંધ ભયંકર વાહનો પર ઊભા હતા ધનુષ્યો ધારણ કરીને તૈયાર હતા મુશળો તલવારો ત્રિશુળો ગદાઓ અને પરિધોથી સજ્જ હતા પછી બલરામે શ્રી કૃષ્ણને કહ્યું હે પુરુષોત્તમ હે પ્રભુ આ સામે જે સૈન્ય દેખાય છે તેની સાથે આ સંગ્રામમાં હું યુદ્ધ કરવા ઈચ્છું છું શ્રી કૃષ્ણ બોલ્યા મને પણ આવો જ વિચાર આવ્યો હતો એ શ્રેષ્ઠ યોદ્ધાઓ સાથે હું એ રણભૂમિમાં યુદ્ધ કરવા ઈચ્છું છું પૂર્વ દિશા ભણી મુખ રાખીને હું યુદ્ધ કરવા લાગીશ ત્યારે પક્ષીરાજ ગરુડ તો મારી આગળ જ રહેશે મારી ડાબી તરફ પધ્યુમન અને જમણે તમે રહીજો આમ ઘોર સંગ્રામમાં આપણે એકબીજાનું રક્ષણ કરવાનું છે વંશપાયનજી બોલ્યા તેઓ આ પ્રમાણે વાતો કરતા હતા ત્યારે ગરુડજી પર સવારી કરેલી હતી પછી ગદા મુશળ હળથી તેણે યુદ્ધ કરવા માંડ્યું ત્યારે રોહિણી પુત્ર બળવાનનું રૂપ અંતકાળના કાળ સમાન હતું બલરામ બળવાન હતા અને યુદ્ધના મેદાનમાં ઘૂમવામાં વાહોશ હતા તેમણે ચારેકોર ઘૂમીને શત્રુઓના હળના અગ્ર ભાગથી ખેંચી ખેંચીને મુશળથી ખાંડવા માંડ્યા તે જ રીતે મહાબળવાન પદ્યુમને બાણો વડે યુદ્ધ શરૂ કર્યું દાનવોને ચોપાસથી ઢાળી દીધા શંખ ચક્ર ગદાને ધારણ કરનાર કૃષ્ણે વારંવાર શંખ વગાડીને યુદ્ધ કરવા માંડ્યું તે જ પ્રમાણે બુદ્ધિવંત ગરુડજી પણ પોતાની પાંખો વડે અનેક દૈત્યોનો સમૂહ પ્રહારો કરીને તથા નખો તથા ચાંચથી ચીરી નાખીને યમરાજના ધામ મોકલતા હતા આમ દાનવોના સૈન્યને તેઓએ મારવા માંડ્યું ત્યારે એ સૈન્ય ભયંકર પરાક્રમવાળું હોય બાણવર્ષાથી હણાઈને નાશભાગ કરવા માંડ્યું ત્યારે ત્યાં એ સૈન્યના રક્ષણ કરવા જવર ત્યાં આવ્યો તેને ત્રણ પગ ત્રણ માથા છ ભૂજા નવ નેત્રો હતા હથિયાર હતો રુદ્ર સાથે સંબંધ હોય તે તે અંતક અને જેવો ભયંકર મેઘ ગર્જના જેવી ચીસો પાડતો હતો વીજ કડાકા જેવો તેનો અવાજ હતો તેની સાસા નાખતો અને બગાસા ખાતો નિંદ્રાયુક્ત હતો બંને નેત્રો નમાવીને તે શરીરને બેડોળ બનાવતો હતો નેત્રો નિસ્તેજ હતા તેનું ચિત્ત ઠેકાણ તેણે ક્રોધિત થઈને બલરામને કહ્યું બળને કારણે તું મદોન્મત્ત થયો છે આ રણમાં તું મને જોતો નથી ઊભો રહે હવે તું જીવતો પાછો જાય તેમ નથી આમ કહીને જવર ખડખડાટ હસ્યો અને બલરામ સામે ધસી ગયો કાળ અગ્નિ જેવી મુઠ્ઠીથી તે ભય પેદા કરતો હતો રણમેદાનમાં સહસ્ત્ર મંડળોમાં ઘૂમી રહ્યો હતો તે એટલી ઝડપથી ફરતો હતો કે જેથી રોહિણી પુત્ર બલરામને તે દેખાતો ન હતો પછી એક વેળા તે અપ્રિતમ અતીતવાળા તે જ્યારે એકાએક ઉતાવળે પોતાની ભસ્મ ફેંકી હતી અને ભસ્મ બલરામની છાતી પર પડીને મેરુ પર્વતના શિખર પર પડી હતી તેણે તે શિખરને સળગાવી દીધું હતું અને ચીરી નાખ્યું હતું બાકી રહેલી ભસ્મથી બલરામ બળવા લાગ્યો હતો નિશાસા નાખતા બગાસા ખાતા હતા આંખો કરમાઈ ગઈ હતી અને રૂવાડા ખડા થઈ ગયા હતા ચિત્ત ભ્રમ થઈને હાંફતા હતા લગભગ બેભાન જેવી અવસ્થામાં બલરામે શ્રી કૃષ્ણને કહ્યું હે કૃષ્ણ હે મહાકૃષ્ણ હું તમારે શરણે છું તમે મને નિર્ભય કરો હું ચારેય કોરથી બળી રહ્યો છું મને કઈ રીતે શાંતિ થાય બલરામે આવા વાક્ય કહ્યા ત્યારે શ્રીકૃષ્ણ હસ્યા અને કહ્યું તમારે કરવું જોઈએ નહીં આટલું કહીને તે બલરામને ભેટ્યા તરત જ બલરામ દાહ રહિત થયા તેમને દાહમાંથી મુક્ત કર્યા પછી મધુસૂદન શ્રી કૃષ્ણ અત્યંત ક્રોધિત થઈ ગયા અને પછી તે વાસુદેવે તે વેળા પેલા જવરને કહ્યું કે હે જવર આવ તારી પૂરી શક્તિથી તું આ યુદ્ધમાં લડ તારો પૂરું શાર્થ તું મને બતાવ ત્યારે મહાબળવાન તેને પોતાના ડાબા જમણા હાથ વડે જવાળા યુક્ત પુષ્કળ ભસ્મ કૃષ્ણ તરફ ફેંકી તરત જ શ્રી કૃષ્ણને પણ જાણે શરીરમાં દાહ ઉપડ્યો પછી જવરનો અગ્નિ શાંત થયો જ્યારે આ જવરે સર્પાકારના પોતાના ત્રણ બાહુ વડે ભગવાન શ્રી કૃષ્ણના હોઠ પર પ્રહાર કર્યો અને છાતી પર પ્રહાર કર્યો પછી તો એ મહાયુદ્ધમાં બંને વચ્ચે તુમુળ પુષ્ટિ પ્રહારો થવા લાગ્યા મહાબળવાન શ્રી કૃષ્ણ જવરની મુષ્ટિ પ્રહારોના અવાજો વીજ કડાકા જેવા હતા બંનેનું દારૂણ યુદ્ધ જામ્યું હતું ત્યારે આવા પ્રહારો નહીં કરવા જોઈએ એવા અવાજો થવા લાગ્યા એક મુહૂર્ત પર્યંત બંને મહાત્માઓનું યુદ્ધ ચાલ્યું પછી સુવર્ણ અલંકારોથી શોભિત અને આકાશમાં ઘૂમતા એ જવરને જગદાધાર શ્રી કૃષ્ણે પોતાની ભૂજાના કંકડો વડે બંને ભૂજાઓ વચ્ચે ભેરવી ભીસીને અતિશય પીડા પેદા કરી હતી અને જગતનો ક્ષય કરતા હોય તેમ પોતાનું શરીર રણભૂમિમાં ધારણ કર્યું હતું ઓખાહરણ આઠમો ખંડ સમાપ્ત બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આ હતી ઓખાહરણની કથા સુંદર વાર્તા રૂપે આ કથા ચૈત્ર માસમાં સાંભળવાનો મહિમા છે જે આખા મહિના દરમિયાન ગમે ત્યારે સાંભળી શકાય છે જે સાંભળવાથી તાવ તર્યો એકાંતરિયો દાંઢિયો તાવ કે કોઈ રોગ દૂર રહે છે તો મિત્રો આ વિડીયોમાં ઓખાહરણ વાર્તા રૂપે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું જે સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ઓખા રાણી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ